ગીતશાસ્ત્ર પ્રકરણ તેર વાચન એકથી છ. હે યહોવા, ક્યાં સુધી તમે મને ભૂલી જશો? શું સદાને માટે હું નિઃસહાય છું? તમે ક્યાં સુધી મારાથી મુખ ફેરવશો? આખો દિવસ મારું હૃદય દુઃખથી ભરાઈ ગયું છે અને હું મારી જાતને પૂછ્યા કરું છું, જો તમે મને ભૂલી ગયા હો તો કયા સુધી મારે વિચારવું કે તમે મને ભૂલી ગયા છો? કયા સુધી મારા હૃદયમાં આ દુઃખનો અનુભવ કરવો? કયા સુધી મારા દુશ્મનો મને જીતતા રહેશે? હે યહોવા, મારા દેવ, ધ્યાન દઈ અને મારા સવાલોના જવાબ આપો. જ્યાં સુધી હું મૃત્યુનિંદ્રામાં ન પડું ત્યાં સુધી મારી આંખોમાં જ્યોતિ પ્રગટાવો. શત્રુઓને કહેવા દેશો નહીં કે અમે તેની ઉપર વિજય મેળવ્યો છે. મારી હાર જોવામાં તેઓને રાજી ન કરતા. મેં હંમેશા તમારી કૃપા પર ભરોસો રાખ્યો છે. તમારી પાસેથી મુકિત મેળવવામાં મારા હૃદયને આનંદ મળશે. યહોવા સમક્ષ હું ગાયન ગાઈશ, કારણ યહોવાએ મારા પર કૃપા કરી છે. ગીતશાસ્ત્ર પ્રકરણ તેર વાચન એકથી છ.